વિરામ બાદ આપનું સ્વાગત છે. Ahmedabad ના સાણંદમાં નિર્વાણા ગ્રીન ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ મુદ્દે શંકરસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. મુંબઈથી એક પરિવાર લગ્નની પચીસમી વર્ષગાંઠ ઉજવવા માટે આવ્યો હતો. પરિવારને ગુજરાતમાં દારૂબંધીની પૂરી માહિતી નહોતી તેવું પણ શંકરસિંહે કીધું. ગુજરાત સરકાર યુવાન છોકરા છોકરીઓની આબરૂ શું કામ બરબાદ કરે છે તેવો પ્રશ્ન પણ શંકરસિંહે કર્યો છે. દારૂની પાર્ટીમાંથી પકડાયેલ લોકો પર આખી જિંદગી ડાઘ રહેવાનો છે. સરકાર મહેરબાની કરી આવી નીતિનો ત્યાગ કરે તેવું પણ શંકરસિંહે કીધું. દારૂબંધીની નીતિ સંપૂર્ણપણે અમલમાં આવવાની નથી. કોઈની આબરૂ પર હાથ મારવાની નકામી કોશિશ ન કરવી જોઈએ. આ કોઈ મર્ડર, લૂંટફાટ કે દુષ્કર્મનો કેસ છે તેવો પ્રશ્ન પણ શંકરસિંહે કર્યો છે. દુષ્કર્મના કેસવાળા જોડે તો ભાજપવાળા ફોટા પડાવીને સન્માન કરે છે તેવો આરોપ પણ શંકરસિંહે કર્યો છે. પોલીસ ખાતું પણ મર્યાદા રાખે તેવું પણ શંકરસિંહે કીધું.
એક સારા પરિવારના જુવાન છોકરા છોકરીઓ, એક પરિવારનો પચીસ વર્ષનો કંઈક એમનો સિલ્વર જુબિલી જેવું કંઈ હતું, એક આનંદનો પ્રસંગ એમનો હતો અને એમને કમભાગ્યે પૂરી માહિતી નહોતી, માટે થઈને એમને આ દારૂનો શરાબનો ઉપયોગ કરવાનો નિર્ણય કર્યો. એમાં મેં જે દ્રશ્યો જોયા એમાં જુવાન દીકરા દીકરીઓ મોઢા ઉપર ઢાંકી દે, પાલવ ઢાંકી દે. હું ગુજરાત સરકારને પૂછવા માગું છું કે તમે આ જુવાન જુવાનીને શાના માટે બરબાદ કરી રહ્યા છો? જે આખી જિંદગી એના ઉપર ડાઘ રહેવાનો કે આ દારૂની પાર્ટીમાંથી અમે પકડેલા આ લોકો, વચમાં વડોદરામાં પણ આવું કરેલું. એટલે હું સરકારને કહીશ કે તમે મહેરબાની કરીને આ નીતિને ત્યાગ કરી દો અને આ ખોટી નીતિ છે જે અમલમાં આવવાની પૂરી શક્યતા.